અમદાવાદ જિલ્લાના થોડકા પાસે આવેલ ત્રાસ ચોકડી નજીક અવારનવાર ઓવરલોડ અને બેફામ ચાલતા ડમ્પરો દ્વારા શું કોઈ મોટી દુર્ઘટના સર્જાશે પછી જ કાર્યવાહી થશે તેવી લોકચર્ચાઓ જોર પકડ્યું છે અમદાવાદ જિલ્લાના ધોળકામાં આવેલા ત્રાસદ ચોકડી પાસે માટી સાણની જેમ દોડતા ડમ્પરો જે ઓવરલોડ ફરી અને નીકળતા હોય છે જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે જેમાં ઘણીવાર નિર્દોષ લોકોના જીવ જોવાની ઘટનાઓ પણ બનતી હોય છે ત્યારે તેવો જ એક કિસ્સો સામે આવ્યો છે જ્યાં સદનસીબે કોઈ જીવ ગયો નથી પરંતુ આજે સવારે ધોળકા પાસે આવેલ ત્રાસદ ચોકડી નજીક બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જ્યાં એક ડમ્પરના આગળના ભાગમાં નુકસાન થયું હતું અને આ ડમ્પર ચાલકે ગફલતભરી રીતે ડમ્પર અકારી રહ્યા હતા અને આ ડમ્પરમાં ઓવરલોડના કારણે ઘણી વાર અકસ્માતો સર્જાતા હોય છે ત્યારે જોવાનું રહ્યું કે તંત્ર આ ડમ્પર ચાલકો સામે ક્યારે કોઈ દાખલો બેસે તેવી યોગ્ય કાર્યવાહી થશે ખરી કે પછી આમ જ બેફામ રીતે માતેલ સાણની જેમાં ઓવરલોડ ભરેલા ડમ્પરો આ રોડ પર દોડ્યા કરશે અને કોઈ મોટી દુર્ઘટના સર્જાય ત્યારે તંત્ર જાગશે આ એક મોટો સવાલ છે શંભુભાઈ ધોળકા સત્યની સાથે